જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવાનો છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રાજેશભાઈને વેચવાનું છે. Captain tractor original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, મોડલ બે હજાર ચોવીસ, માત્ર છસો કલાક ફરેલ. સાથે તમે ખેત ઓજાર જોઈ રહ્યા છો, તે પણ વેચવાના છે. દાંતી, રાપ, પાંસિયા, સીપીઓ, તમામ ખેત ઓજારો નવા રાજેશભાઈને વેચવાના છે. સાથે તમે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ રાજેશભાઈને વેચવાનું છે. નવું ટ્રેલર, નવા ખેત ઓજાર, કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર, આખો સેટ રાજેશભાઈને વેચવાનો છે. મોડલ બે હજાર ચોવીસ, માત્ર છસો કલાક ફરેલ. આખા સેટની કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત ચેનલ ઉપર આપવી હોય તો આઈડીમાં નંબર આપેલ છે, ત્યાંથી તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.